ઓમ શાંતિ. આજે અમદાવાદમાં એર ઇન્ડિયાના વિમાનની દુઃખદ અકસ્માત ઘટનામાં અનેક યાત્રીઓ ભગવાનના ધામમાં ગયા. એની સાથે સાથે ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ પણ અવસાન પામ્યા છે. આ જાણી અતિશય આઘાત થયો છે. ભગવાન swaminarayan ને પ્રાર્થના કરું, શ્રી વિજયભાઈના આત્માને એમના ચરણમાં રાખે. શ્રી વિજયભાઈએ અમારી સંસ્થા વડતાલ મંદિરને અતિ ઉપયોગી થયા હતા. તેઓના ગુજરાતના રાજ્યના મુખ્યમંત્રી કાળ દરમિયાન, એ પહેલાં અને પછી સતત ધર્મ જગતની તેઓએ ચિંતા કરી હતી. રાજ્યની પ્રજાની સુખાકારી માટે મક્કમ અને જબરજસ્ત નિર્ણયો તેઓએ લીધા હતા. બહુ સરળ હૃદયના મુખ્યમંત્રી તરીકે એમની સાથે ઘણીવાર મળવાનું થયું. વડતાલ મંદિરના અનેક કામો, સંત જગતના અનેક કામો માટે, હિન્દુ સનાતન ધર્મના અનેક કામો માટે તેઓની સાથે ચર્ચા થઈ. તેઓનું દુઃખદ અવસાન અકલ્પનીય છે, ખૂબ આઘાતજનક છે. એની સાથે સાથે એર ઇન્ડિયાનું પ્લેન જે ગુજરાતના ભાવિ ડૉક્ટરો જ્યાં રહીને અભ્યાસ કરતા હતા એ હોસ્ટેલ પર પડ્યું, એમાં જે ડૉક્ટર્સ ઇન્જર્ડ થયા, એક્સપાયર થયા, એના માટે પણ હું સંવેદના વ્યક્ત કરું છું. ભગવાન કાશી વિશ્વનાથને કાશીમાં રહીને પ્રાર્થના કરું છું, આ બધાએ સદગત આત્માઓને ખૂબ શાંતિ આપે. મા ગંગા મૈયાને પણ પ્રાર્થના કરું છું, આ બધા આત્માઓને ચીર શાંતિ આપે, એઓના પરિવારને જે દુઃખ આવ્યું છે એ સહન કરવાની શક્તિ આપે. વડતાલ મંદિર swaminarayan સંપ્રદાયના અમારા આચાર્ય મહારાજ ધર્મધુરંધર આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, અમારા સર્વે વડીલ સંતો, અમારા વડતાલ, gadhda, જૂનાગઢના મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડના સર્વે સભ્યશ્રીઓ, સર્વે ભક્તજનો અને સર્વે આગેવાન વડીલ સંતો વતી હું પરમેશ્વર ભગવાન શ્રી હરિના ચરણોમાં બધા વતી શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. સૌને જય swaminarayan.